જય શ્રી કૃષ્ણ મિત્રો આજે આપણે જાણશું એવા દસ માણસના ઘરે ભોજન કરવાથી જીવનમાં કેવા દુઃખ આવે છે તો મિત્રો આ કહાની પૂરી સાંભળજો અને જો આ ગરુડ પુરાણની શીખ તમને પસંદ આવે તો વિડીયોને લાઈક અને તમારા બીજા બધા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલમાં પહેલીવાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી એમને પ્રોત્સાહિત કરજો મિત્રો ગરુડ પુરાણ મુજબ આ દસ લોકોના ઘરે કદી ભોજન કરશો તો અત્યંત થશો સનાતન ધર્મમાં ગરુડ પુરાણ દરેકે અનુસરવા જેવો ગ્રંથ છે અઢાર પુરાણમાંથી ગરુડ પુરાણ એ મહાપુરાણનું એક વિશેષ મહત્વ છે એના અધિષ્ઠાતા દેવ ભગવાન વિષ્ણુ છે તેમાં બસો ઓગણીસી અધ્યાય તથા અઢાર હજાર શ્લોક છે આ ગ્રંથમાં મૃત્યુ પછીની ઘટનાઓ પ્રેતલોક યમલોક નર્ક તથા ચો ચોર્યાસી લાખ યોનીઓના નરક સ્વરૂપી જીવન વગેરે બાબતે વિસ્તારથી વર્ણન કરવામાં આવ્યું છે આ ઉપરાંત પણ આ પુરાણમાં એવી અનેક વાતો લખેલી છે માનવ જીવન માટે ખૂબ જ ઉપયોગી છે એમાંથી એક વાત ભોજન અંગે પણ છે કયા લોકોના ઘરે ભોજન કરવાથી આપણા જીવનમાં નુકસાન થાય છે અને આપણે પાપના ભાગીદાર બનીએ છીએ એનું વર્ણન આમાં કરવામાં આવ્યું છે આપણી એક કહેવત છે કે જેવું અન્ન તેવું મન અને જેવું અન્ન તેવો ઓડકાર એટલે કે આપણે જેવું ભોજન કરીએ છીએ તેવા જ આપણા વિચારો બને છે આ બધાનું સૌથી સશક્ત ઉદાહરણ મહાભારતમાં મળે છે જ્યારે તીરોની સયા પર સૂતેલા ભીષ્મ પિતાને દ્રૌપદી પૂછે છે કે હે ભીષ્મ પિતા ભરી સભામાં મારું ચીરહરણ થયું ત્યારે આપ સૌથી સશક્ત અને વડીલ હતા છતાં પણ એ આપે લોકોને રોક્યા કેમ નહીં તેમનો વિરોધ કેમ ના કર્યો ત્યારે ભીષ્મ પિતા જવાબ આપે છે

ન્યાય કરવા માટે સક્ષમ ન હતું આ શ્રેષ્ઠ ઉદાહરણ પરથી આપણે સમજી છીએ કે કે અન્યના ઘરે ભોજન અન્ન ખાવાનું કેટલું બધું મહત્વ હોય છે આપણે વારે તહેવારે આપણા સગા સંબંધીઓ મિત્રો વગેરેને ત્યાં ભોજન માટે જતા હોઈએ છીએ આ એક સામાન્ય વાત છે પણ આપણને જાણ નથી કે કેટલાક લોકોના ઘરે ભોજન કરવાથી આપણે જાણે અજાણે પાપના ભાગીદાર બની જઈએ છીએ મિત્રો ગરુડ પુરાણના આચારકાંડમાં ખૂબ જ વિસ્તારપૂર્વક આ બાબતે કરવામાં આવી છે આવો જોઈએ કે કયા દસ લોકોના ઘરે ભોજન કરવાથી આપણે મુસીબતમાં મુકાઈ શકીએ છીએ પેલું ચોર અને અપરાધી મિત્રો જો કોઈ વ્યક્તિ ચોરી કરતો હોય કે અપરાધી સિદ્ધ થઈ ગયો હોય આપણે એ જાણતા હોઈએ તો એના ઘરે ભોજન કદી ન કરવું કારણ કે ચોરી કરેલા પૈસામાંથી એનું ભોજન બને છે અને એ ભોજન ગમે તેવું હોય તો પણ તમારા પેટમાં એક કીડા પેદા કરે છે આવા વ્યક્તિના ઘરે ભોજન કરવાથી તમે પણ એની ચોરીના પાપના ભાગીદાર બનો છો અને તેનું ખરાબ ફળ ભોગવવું પડે છે નંબર વ્યાજખોર વ્યક્તિ અત્યારે એક અનેક લોકો વ્યાજનો ધંધો કરે છે વ્યાજ ખાવું એ પાપ છે વ્યાજે પૈસા આપનારા લોકો બીજાની મજબૂરીનો ફાયદો ઉઠાવતા હોય છે તેમની પાસેથી અનેક ગણું વ્યાજ વસૂલ કરતા હોય છે બીજાની ગરીબીનો ખોટો ફાયદો ઉઠાવીને

શક્તિ અને માતા કહેવામાં આવે છે પણ જ્યારે સ્ત્રી પોતે જ પોતાની ગરીમાં ભૂલાવી ને ચારિત્રહીન બને છે ત્યારે એ પાપીણી કહેવાય છે જ્યારે કોઈ સ્ત્રી સ્વેચ્છાએ પોતાની મરજીથી મોજ શોખ માટે અધાર્મિક આચરણ કરે અનૈતિક શારીરિક સંબંધો બાંધે અને પોતાના પતિને દગો કરતી હોય ત્યારે તેવી સ્ત્રીના હાથે બનેલું ભોજન ખાવાથી તમે પણ તેના પાપના ભાગીદાર બનો છો અને ગરુડ પુરાણમાં એની સજા પણ વર્ણવી છે નંબર ચાર બીમાર વ્યક્તિ જ્યારે કોઈ વ્યક્તિ કોઈ પણ પ્રકારની ગંભીર બીમારીથી ગ્રસિત હોય છે ત્યારે એની આસપાસનું વાતાવરણ પર એવું જ બીમારી ફેલાવનારું બની જતું હોય છે આથી આવા લોકોને ત્યાં ભોજન કરવાથી એ બીમારીના જીવાણુઓ તમને પણ લાગી શકે છે તમારું સ્વાસ્થ્ય પણ બગડી શકે છે માટે કદી કોઈ બીમાર વ્યક્તિના ઘરે ભોજન ના કરો નંબર પાંચ ક્રોધી વ્યક્તિ ક્રોધ માનવીનો સૌથી મોટો શત્રુ છે એ એક નહીં પણ અનેક લોકોને એકસાથે બરબાદ કરે છે માનવીને ક્રોધ આવે છે ત્યારે તેને સારા નરસાનું ભાન નથી રહેતું જો તમે ક્રોધી માનવીના ઘરે ભોજન કરશો તો તેના આ અવગુણો તમારામાં પણ પ્રવેશશે અને તમે પણ ક્રોધ કરીને તમારું જીવન બરબાદ કરશો નંબર અને કિન્નર આપણા સમાજમાં કિન્નરોને દાન દેવાનું કાર્ય પુણ્ય કાર્ય માનવામાં આવ્યું છે એવું પણ કહેવાય છે કે કિન્નરોને દાન દેવાથી આપણને અક્ષય પુણ્ય થાય છે પણ એક વાત ખાસ યાદ રાખવી જોઈએ કે કિન્નરો અનેક લોકોના ઘરેથી દાન પ્રાપ્ત કરતા હોય છે એમને દાન દેનારા લોકો કેવા પ્રકારનું ધન કમાયા હોય છે એ તમે નથી જાણતા હોતા કોઈ સારા કામથી પૈસા કમાયું હોય તો કોઈ ખરાબ કામથી એટલે જો તમે કિન્નરોના ઘરે ભોજન કરશો તો બે પ્રકારના પાપ લાગી શકે છે એક તો જેને દાન દેવાનું હોય એના ઘરે ભોજન કરવાનું પાપ અને બીજું અન્યાય રસ્તે આવેલા દાનમાંથી ભોજન કરવાનું પાપ માટે ગરુડ પુરાણ કહે છે કે આ બંને પાપથી બચવું હોય તો કદી કિન્નરોના ઘરે ભોજન ના કરવું જોઈએ ત્યારબાદ નંબર સાત નિર્દયી વ્યક્તિ નિર્દયી અને અન્યાય વ્યક્તિની ગણના પાપિત વ્યક્તિ તરીકે થાય છે જે માણસ બીજા પ્રત્યે સદભાવ નથી રાખતો બીજાને કષ્ટ આપે છે પરપીડિત વૃત્તિથી રાજી થાય છે તેવા નિર્દયી માણસના ઘરે ક્યારેય ભોજન ના કરવું જોઈએ એવું ગરુડ પુરાણ કહે છે કારણ કે એવા વ્યક્તિના ઘરે ભોજન કરવાથી તમારો સ્વભાવ પણ એવો જ થઈ જાય છે તમે પણ એના જેવા નિર્દય બની શકો છો ત્યારબાદ નંબર આઠ નિર્દય રાજા કે શાસક રાજા અર્થાત શાસકનું પ્રથમ કર્તવ્ય પ્રજાનું હિત કરવાનું અને તેમને સુખી કરવાનું છે પણ કેટલાક રાજાઓ એટલે આજના જમાનાના અર્થમાં જોઈએ તો એવા શાસકો જે પોતાની જનતાનું સારું ન ઈચ્છતા હોય તેમની સુખાકારી માટે કંઈ કામ ના કરતા હોય નિર્દય રીતે વેરાઓ નાખીને કે અન્ય રીતે પ્રજાને લૂંટતા હોય પ્રજાને વગર કારણે જુદી જુદી રીતે દંડિત કરતા હોય એવા રાજા કે શાસકના ઘરે કદી ભોજન કરવું નહીં કારણ કે એ ભોજનમાં હજારો લાખો લોકોના આંસુઓ ભળેલા હોય છે જે વ્યક્તિ એવા રાજા કે શાસકને ત્યાં ભોજન કરે છે એ પણ આખી જિંદગી રડતો જ રહે છે નંબર નવ ઈર્ષાળુ અને ચુગલીખોર વ્યક્તિ જે વ્યક્તિ બીજાની ઈર્ષા કરે છે કે જે વ્યક્તિ બીજાની ચુગલી કરીને આનંદ મેળવે છે એવા વ્યક્તિને ગરુડ પુરાણે પાપી ગણ્યો છે બીજાની ચુગલી કે ઈર્ષા કરવી એ બુરી આદત છે ચુગલી કરનારા અને ઈર્ષા કરનારા લોકો બીજાને કોઈને કોઈ રીતે મુશ્કેલીમાં મૂકી દેતા હોય છે અને તેનો આનંદ લેતા હોય છે માટે આવા લોકોને ત્યાં ભોજન કરવાથી તમે પણ એમના પાપના ભાગીદાર બની જતા હો છો આવા લોકોને લીધે અન્ય લોકોને જેવા કષ્ટો પડ્યા હોય એવા જ બે ગણા કષ્ટો અમને પણ પડે છે માટે આવા વ્યક્તિને ત્યાં ભૂલથી પણ ભોજન ના કરશો નંબર દસ નશીલી ચીજોનું સેવન કે વેચાણ કરનારા વ્યક્તિને જે લોકો દારૂ ચરસ ગાંજો જેવા નશીલા પદાર્થોનું વેચાણ કે સેવન કરે છે એવા લોકોને ગરુડ પુરાણમાં દુષ્ટો કહેવાયા છે કારણ કે એવા લોકોના કારણે કેટલાય લોકો મરણને શરણ થાય છે અને અનેકના ઘર બરબાદ થઈ જાય છે માટે ગરુડ પુરાણ કહે છે કે આવા લોકોના ઘરે તમે ભોજન કરશો તો બરબાદ થયેલા ઘરના લોકોના નિશાશા તમને પણ લાગશે આ દસ બાબતો ધ્યાનમાં રાખીને જ હંમેશા ભોજન કરો આવા કોઈ વ્યક્તિ તમને ભોજનનું નિમંત્રણ આપે તો ના પાડવામાં જરાય ખચકાટ ના અનુભવો કારણ કે એક વખતની શરમથી તમે આવા કોઈ વ્યક્તિના ઘરે ભોજન કરી લેશો તો મોટી મુશ્કેલીમાં મુકાશો તો આપણા શાસ્ત્ર ગરુડ પુરાણની આ વાતોને ધ્યાનમાં લઈ ભોજનમાં બને તેટલી તકેદારી રાખો અને જીવનને આનંદમય બનાવો મિત્રો ગરુડ પુરાણની આ માહિતી અનુસાર જીવન જીવવાથી આપણે અનેક પ્રકારના પાપોમાંથી બચી શકાય છે અને આ માહિતી તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઈક અને તમારા બીજા મિત્રોને શેર કરજો અને આ ચેનલને સબસ્ક્રાઈબ કરી અમને પ્રોત્સાહિત કરજો జయ జయ శ్రీ కృష్ణ ధన్యవాద మిత్ర